તો આજે આપણે બનાવશું સુરતની ફેમસ કોલેજીયન ભેળ. હેલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. તો આજે આપણે સુરતની ફેમસ એવી કોલેજીયન ભેળ બનાવશું. તો વિડીયો છેલ્લે સુધી જોજો. એ પણ છે બરોબર ડુંગળી વગરની. તો વિડીયો છેલ્લે સુધી જોજો ને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ આપણે. તો ભેળ બનાવવા માટે આપણે પહેલાં ખાંડ લઈ લીધી છે. તો પહેલાં આપણે ગળ્યું પાણી બનાવશું. હવે એમાં થોડુંક પાણી નાખી ને આપણે ચમચી વડે હલાવતા રહીશું, ખાંડ ઓગળી જાય ત્યાં સુધી. આપણે એક મિક્સરનો નાનો જાર લઈ લીધું છે. તો આપણે લીલી ચટણી બનાવશું. એના માટે આપણે આ કોથમીર લઈ લીધી છે. હવે મરચાં નાખશું, તીખી ચટણી બનાવશું. થોડાક એટલા આપણે સિંગદાણા નાખશું, ખારી સિંગદાણા છે. થોડુંક એટલું મીઠું, લીંબુનો રસ નાખી અને એને આપણે સરસ મજાની લીલી ચટણી બનાવી દઈશું. આપણે કોલેજન ભેળ બનાવવા માટે જે કાંઈ સામગ્રી જોશે એ આપણે લઈ લીધી છે. તો આ છે કેરી અને કોબી. તમે ડુંગળી ખાતા હોય તો કોબી એના જગ્યાએ તમારે ડુંગળી લેવાની. અને સેવ છે ઝીણી, લીલી ચટણી આપણે બનાવીને તૈયાર કરી એ છે. કોથમીર છે, મસાલા સિંગ છે, ખારી સિંગ છે, મમરા મોરા લીધા, આમાં મોરા જ મમરા આવે. ને આ છે ગળ્યું પાણી ને આ છે ચાટ મસાલો. તો ચાલો આપણે બનાવવાની તૈયારી કરીએ. ચાલો હવે આપણે બનાવવાની શરૂઆત કરશું. તો આપણે એક બાઉલ લઈ લીધું છે, એમાં પહેલાં આપણે મમરા નાખશું. પછી આ લીલી કેરી છે, સિઝન હોય તો કેરી મળે, ન હોય તો ન નખાય. હવે આપણે કોબીજ નાખશું. તમે ડુંગળી ખાતા હોય તો તમારે કોબીજના બદલે ડુંગળી નાખવાની. હવે આપણે એમાં ખારી સિંગ નાખશું. હવે આપણે એમાં મસાલા સિંગ નાખશું. થોડીક એટલી સેવ નાખશું ઝીણી. હવે આપણે એમાં ચાટ મસાલો નાખશું. હવે આપણે એમાં આપણે જે લીલી ચટણી બનાવેલી છે એ નાખશું. પછી બધું મિક્સ કરીશું. આપણે જે ગળ્યું પાણી બનાવ્યું છે ખાંડનું એ નાખશું. અને ફરીથી હવે મિક્સ કરશું આપણે બધું.
તો અહીંયા ભેળ બધી આપણે મિક્સ થઈ ગઈ છે, આ તમે જોઈ શકો છો. હવે ઉપરથી સરસ એટલા આપણે એનું ડેકોરેશન કરશું. તો ઉપરથી હું નાખી રહી છું અત્યારે મસાલા સિંગ, થોડીક એટલી એમાં સેવ નાખશું. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાની આપણે સુરતની ફેમસ કોલેજીયન ભેળ બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ એકવાર મારી રીતના જરૂરથી બનાવજો. ને જો ફ્રેન્ડ, તમને અમારે વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આનો આપણે ટેસ્ટ કરીએ અને પછી તમને બતાવીએ કે કેવો ટેસ્ટ છે. તો અહીંયા અત્યારે હવે અમે બંને બહેનો, આ કોલેજવાળી છોકરી એટલે આપણે એમને કોલેજીયન ભેળ બનાવીને ખવડાવી, બરોબર? તો આ બંને બહેનો અત્યારે અમે ભેળ લઈને બેસી ગયા છે અને ભેળ સાથે મેં કોફી પણ બનાવેલી છે. બેન તો ચા અને એવું કાંઈ પીતા નથી. તો ચાલો એ તમને હમણાં ટેસ્ટ કરીને કહેશે. ટેસ્ટ કરો. કેવી છે? મસ્ત ને? તો ચાલો, બેનને તો ગમી ગઈ, મસ્ત છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો ને જરૂરથી કોમેન્ટમાં લખજો કે તમને અમારી ભેળ કેવી લાગી, બરોબર? ને તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો મળશું એક નવા વિડીયોમાં કાલે.